નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ news18 gujarati અને હું છું લુબના ખાન. વલસાડથી મહત્વપૂર્ણ સમાચાર. વલસાડમાં તથ્યવાડી થતા થતા રહી ગઈ. વલસાડમાં અકસ્માતનો બનાવ સીસીટીવીમાં કેદ થયો છે. ધડોઈ ફાટક પાસે બેફામ ટેન્કર ચાલકની કરતૂત સામે આવી છે. બે કારને ટક્કર મારીને ટેન્કર ઝાડ સાથે અથડાયું હતું. રાત્રિ સમય હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. બનાવમાં જાનહાનિનો બનાવ સામે આવ્યો છે, પરંતુ ટેન્કરની ટક્કરથી તોતિંગ વૃક્ષ ધરાશાયી થયું હતું. તો રાત્રિના સમયે આ સમગ્ર ઘટના જે છે તે બની હતી. બેફામ ટેન્કર ચાલકે બે કારને ટક્કર મારી હતી. તો વલસાડમાં અકસ્માતનો આ સમગ્ર બનાવ સીસીટીવીમાં કેદ થયો છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે કઈ રીતે ધડોઈ ફાટક પાસે રાત્રિ સમયે એક્સિડન્ટની આ ઘટના બની. બે કારને ટક્કર મારવામાં આવી. બેફામ ટેન્કર ચાલક સ્પીડમાં ચલાવી રહ્યો હતો. ભરતસિંહ જોડાયા છે વધુ માહિતી આપવા માટે. ભરત, શું અપડેટ છે આ સમગ્ર મામલે?
જી બિલકુલ લુબના, વલસાડ જિલ્લામાં બેફામ રફતારે ફરી એક વખત અકસ્માત સર્જ્યો છે. આ વખતે ધડોઈ ફાટક નજીક છે રાત્રે એક પૂર ઝડપે પસાર થઈ રહેલા ટેન્કરના ચાલકે ગફલતભરી રીતે હંકારી અને એક નહીં પરંતુ બે બે કારને અડફેટે લીધી હતી. આટલેથી ન અટકતા ટેન્કરની રફતાર એટલી તેજ હતી કે ટેન્કર બે કારને અડફેટે લીધા બાદ સીધું જ એક તોતિંગ વૃક્ષ સાથે અથડાયું હતું. વર્ષો જૂનું આ વૃક્ષ છે, મૂળમાંથી ઉખડી ગયું હતું. આમ જે રીતે જોઈ શકીએ છીએ કે બંને વાહનોને તો મોટું નુકસાન થયું છે, પરંતુ આ વર્ષો જૂનું વૃક્ષ પણ ધરાશાયી થઈ ગયું છે. તેના પરથી લાગી રહ્યું છે કે ટેન્કર ચાલકે કેટલી બેફામ રીતે ચલાવી હતી. જોકે આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. સદનસીબે કોઈ ઈજા કે જાનહાની થઈ ન હતી, પરંતુ જે તે આ ટેન્કર ચાલકે અકસ્માત સર્જ્યો એને કારણે જો રાત દિવસના સમયે આ ઘટના બની હોત તો મોટી જાનહાની થઈ શકી હોત, કારણ કે આ રસ્તા પરથી રાહદારીઓ અને વાહન ચાલકો પસાર થતા હોય છે, ટ્રાફિક હોય છે. આથી જો દિવસે આ રીતે બેફામ ટેન્કર ચાલકે આ રીતે ચલાવ્યો તો મોટી દુર્ઘટના સર્જાઈ શકી હોત. જોકે સદનસીબે કોઈ ઈજા કે જાનહાની થઈ નથી. બનાવની જાણ બાદ પોલીસે સ્થળ પર પહોંચી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. લુબના.
જી બિલકુલ, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો ધરોઈ ફાટક પાસે રાત્રિ સમયે આ સમગ્ર બનાવ બન્યો છે. તો હવે વાત કરીશું વરિયાળીએ ખેડૂતોને આપેલા ઝટકાની. તો ગુજરાતમાં દારૂની રેલમછેલના દ્રશ્યો દારૂબંધીના રાજ્યમાં ઉડી રહ્યા છે લીરે લીરા. રાજ્યમાં બુટલેગરો બેફામ બની રહ્યા છે. પોલીસના ડર વગર રાજ્યમાં દારૂ વેચાઈ રહ્યો છે. ટ્રેન હોય કે મકાન, ખુલ્લેઆમ દારૂનો વેપલો. બાળકો પાસે પણ કરાવાઈ રહ્યો છે દારૂનો ગોરખ ધંધો, જે બાદ અનેક સવાલો અહીં ઉપસ્થિત થઈ રહ્યા છે.
તો ગાંધીના ગુજરાતમાં દારૂબંધી અને છતાં રાજ્યમાં જે પ્રકારથી દારૂબંધીના લીરે લીરા ઉડી રહ્યા છે તેના દ્રશ્યો અહીંયા સામે આવી રહ્યા છે, જે ખૂબ જ શરમજનક છે, કારણ કે અહીં બાળકોનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. રાજ્યમાં દારૂબંધી હોવા છતાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે, બાળકોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને બુટલેગરો નવી મોડસ ઓપરેન્ડી છે તે અપનાવી રહ્યા છે. તો રાજ્યમાં દારૂ વેપલો બેફામ ચાલી રહ્યો હોય તેના પુરાવા. તો રાજ્યમાં દારૂ વેપલો બેફામ ચાલી રહ્યો હોય તેના આ જીવતા પુરાવા છે. કાયદાના રક્ષકો પણ બુટલેગરો જીવલેણ હુમલો કરી રહ્યા છે. સુરેન્દ્રનગરની ઘટનાની વાત કરવામાં આવે તો પ્રોહિબિશનના આરોપીને પકડવા ગયેલ પીએસઆઈ સહિતની ટીમ પર હુમલો કરવામાં આવ્યો. તો 2 દિવસ પહેલા જ વડોદરામાં સ્ટેટ મોનિટરિંગ સેલે 1000 પેટી વિદેશી દારૂ જપ્ત કર્યો. તો છોટાઉદેપુરમાં પણ બુટલેગરો લોકોના જીવના જોખમે દારૂના બેફામ હેરાફેરી કરતા જોવા મળ્યા, પરંતુ પોલીસે જાણે હાથ પર હાથ રાખીને બેસી રહી હોય તેવા ઘાટ ઘડાયા છે. રાજકોટમાં એક જ બુટલેગરે ઘરમાં જ દેશી દારૂનો બાર બનાવી દીધો. તો જે પ્રકારથી આ સમગ્ર મામલો સામે આવી રહ્યો છે ત્યારે સવાલ એ છે કે રાજ્યમાં કોની રહેમ નજર હેઠળ દારૂનો ખુલ્લેઆમ વેપલો ચાલી રહ્યો છે? શું માત્ર 31 ડિસેમ્બરે જ રાજ્યની પોલીસ સરહદો પર સઘન ચેકિંગ કરે છે? બુટલેગરો કેવી રીતે ગુજરાતમાં દારૂ ઘુસાડવામાં સફળ થાય છે? શું તે માટે પોલીસની હપ્તાખોરી જવાબદાર છે? શું પોલીસની મિલીભગતથી જ બુટલેગરો બેફામ બન્યા છે? તેવા અનેક સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. આ તમામ દ્રશ્યો સામે આવ્યા બાદ પછી તે સુરેન્દ્રનગર હોય, વડોદરા હોય, રાજકોટ હોય કે પછી આણંદ હોય, ખુલ્લેઆમ દારૂ મળી રહી છે ટ્રેનમાં, શહેરમાં, ઘરોમાં, અને તેની પાછળ જવાબદાર કોણ છે તે અહીંયા સૌથી મોટો સવાલ ઉપસ્થિત થઈ રહ્યો છે, કારણ કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ આ દ્રશ્યો જોઈને એવું નથી લાગી રહ્યું કે ખરેખર રાજ્યમાં દારૂબંધી છે, કારણ કે દારૂબંધીના લીરે લીરા ઉડી રહ્યા છે. તંત્ર શું કરી રહ્યું છે, પોલીસ શું કરી રહી છે તે એક મોટો સવાલ અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે. જવાબદાર કોણ? બુટલેગરો બેફામ દારૂ વેચી રહ્યા છે અને બાળકોનો પણ ઉપયોગ કરી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં પ્રોહિબિશનના ગુનાના આરોપીને પકડવા ગયેલી ટીમ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. સમગ્ર કેસમાં 26 આરોપીઓ સામે ફરિયાદ નોંધાઈ. ઝીંઝુવાડાના પીએસઆઈ કેવી ડાંગર પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો, જેમને સારવાર માટે અમદાવાદ ખસેડવામાં આવ્યા હતા. આવા તત્વોને જાણે કે પોલીસનો પણ ડર નથી. એક ટોળું આવે છે, પોલીસ પર હુમલો કરે છે અને આરોપીઓને છોડાવીને ફરાર થઈ જાય છે. જો પોલીસ જ રાજ્યમાં સલામત નથી તો લોકોની સુરક્ષા કોણ કરશે? રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઊભા થઈ રહ્યા છે.
તો પીએસઆઈ ગંભીર રીતે ઘાયલ, જેમને અમદાવાદ ખસેડવામાં આવ્યા છે. મહત્વનું છે કે સુરેન્દ્રનગરમાં પીએસઆઈ પર હુમલા પ્રકરણમાં ફરિયાદ કરવામાં આવી છે, પરંતુ જે પ્રકારથી આ ઘટનાઓ સામે આવી રહી છે તે ચિંતાજનક. તો રાજ્યમાં દારૂનો વેપલો બેફામ ચાલી રહ્યો હોય તેના જીવતા પુરાવા સામે આવ્યા બાદ અનેક સવાલો અહીં ઉપસ્થિત થઈ રહ્યા છે કે કાયદાના રક્ષકો પણ બુટલેગરો તેમના પર જીવલેણ હુમલો કરી રહ્યા છે. અનેક સવાલો અહીં ઉપસ્થિત થઈ રહ્યા છે. શું પોલીસ બુટલેગરો પાસે હપ્તો પડાવે છે તે અહીં મોટો સવાલ ઉપસ્થિત થઈ રહ્યો છે, કારણ કે બુટલેગરો બેફામ બને તો બને કઈ રીતે? પોલીસની મિલીભગતથી બેફામ બન્યા છે બુટલેગરો, તે પણ અહીં એક મોટો સવાલ ઉપસ્થિત થઈ રહ્યો છે. શું સઘન સુરક્ષા માટે દેખાડા પૂરતી જ છે તે પણ અહીં એક મહત્વનો સવાલ છે. બીજી તરફ દારૂની જ્યારે રેલમછેલ થઈ રહી છે તો શું પોલીસ બુટલેગરો પાસે હપ્તા પડાવે છે કે જેના કારણે બુટલેગરોને પકડવામાં નથી આવતા, તે મોટો સવાલ. પોલીસની મિલીભગતથી બેફામ બન્યા છે બુટલેગરો, તે પણ અહીંયા એક મહત્વનો સવાલ ઉપસ્થિત થઈ રહ્યો છે, કારણ કે ખુલ્લેઆમ મળી રહી છે દારૂ અને સઘન સુરક્ષા માટે દેખાડા જ કરવામાં આવી રહ્યા છે કે કેમ, તે પણ એક મોટો સવાલ અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે. એવા અનેક સવાલ, બુટલેગરો બેફામ બને અને પોલીસની નજર ન પહોંચે એવું કઈ રીતે બની શકે તે પણ અહીં મોટો સવાલ ઉપસ્થિત થઈ રહ્યો છે, કારણ કે ઘણી બધી જગ્યાએ દારૂ મળી રહી છે અને પોલીસ નિષ્ક્રિય બનીને બેસી હોય એવું લાગી રહ્યું છે. તો 4 જાન્યુઆરીએ જ સ્ટેટ મોનિટરિંગ સેલે વડોદરામાંથી 1000 પેટી વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો. ત્યારે સવાલ એ છે કે વડોદરા પોલીસના નાક નીચે સ્ટેટ મોનિટરિંગની ટીમે મોટી માત્રામાં દારૂ ઝડપ્યો, પરંતુ આટલી મોટી માત્રામાં શહેરમાં દારૂ ઘૂસ્યો અને શહેર પોલીસને જાણ સુદ્ધા નથી. શહેરમાં ચુસ્ત પેટ્રોલિંગના દાવા વડોદરા પોલીસ કરી રહી છે, તો આટલી માત્રામાં વિદેશી દારૂ ઘૂસ્યો કેવી રીતે? સ્ટેટ મોનિટરિંગ સેલને બાતમી મળે છે તો શહેર પોલીસનું બાતમીનું નેટવર્ક શું માત્ર નામ પૂરતું જ છે? આવા અનેક સવાલ અહીં ઉપસ્થિત એટલા માટે થઈ રહ્યા છે કે ગુજરાતમાં, ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં ખુલ્લેઆમ દારૂની રેલમછેલ, વડોદરામાં બુટલેગરો બેફામ અને પોલીસ અજાણ, એવું કઈ રીતે બની શકે કે પોલીસને કઈ જાણકારી ન હોય? કેવી રીતે 1000 પેટી દારૂ શહેરમાં ઘૂસ્યો તે સૌથી મોટો સવાલ અને શરમજનક સવાલ પોલીસ માટે ઊભો થઈ રહ્યો છે. કોની રહેમ નજર હેઠળ આ શહેરમાં દારૂ ઘુસાડવામાં આવી રહ્યું છે એ પણ એક સવાલ એટલા માટે બને છે કે દારૂ શું એટલી સરળતાથી શહેરમાં ઘુસાડી શકાય? વડોદરામાં બુટલેગરો બેફામ એટલા માટે બન્યા છે કારણ કે તેમને કોઈ પણ જાતનો પોલીસનો ભય નથી, અને જો પોલીસનો ભય નથી તો પોલીસ માટે આ સવાલ ઉપસ્થિત થઈ રહ્યો છે કે કેમ ડર નથી? શું મિલીભગત છે કે શું આંખ બંધ રાખવામાં આવી છે? શું રહેમ નજર છે તેના કારણે શહેરમાં દારૂ ઘૂસી રહ્યો છે? હવે વાત કરીએ દીપડાની દહેશતની.
તો શહેરી વિસ્તારોમાં દીપડાની દહેશત અંગે મોટી ખબર. દીપડો ઘૂસવા મુદ્દે રાજ્ય સરકાર પણ હવે ચિંતિત થઈ છે. રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલનું નિવેદન, હિંસક પ્રાણીઓ પહોંચી જવાની ઘટના ખરેખર ચિંતાજનક, સરકાર એક્શન પ્લાન તૈયાર કરશે. નોંધનીય છે કે ગાંધીનગર, રાજકોટ, જામનગર સહિતના શહેરોમાં વન્ય પ્રાણીઓની દહેશત વધી રહી છે. તેવામાં ઋષિકેશ પટેલે આવું નિવેદન આપ્યું.
વન્ય જીવો છે એ શહેર સુધી આવવાના વારંવાર બનાવ બનતા રહ્યા છે અને જ્યાં આગળ જીવન ધબકતું હોય એવા ગામડાઓ સુધી પહોંચે છે. રાજ્ય સરકાર દ્વારા આ દીપડાઓ અને બીજા જે હિંસક પ્રાણીઓ આવી પહોંચે છે એના માટે વન વિભાગ દ્વારા અવારનવાર પગલાં લેવામાં આવે છે, પરંતુ હજુ સુધી એનો કોઈ એક્શન પ્લાન ચોક્કસ વિચારણામાં છે, પાઇપલાઇનમાં છે કે આને વન સુધી કેવી રીતે સીમિત રાખવા એ બાબતમાં રાજ્ય સરકાર ચોક્કસ ટૂંક સમયમાં એ નીતિ બનાવીને એના અમલમાં મૂકશે.
તો સમાચારમાં આગળ વાત સુરેન્દ્રનગરની. મૂડીના શેખપર ગામે દીપડાની દહેશત જોવા મળી છે. સીમ વિસ્તારમાં દીપડાએ કર્યું મારણ. સીમ વિસ્તારમાં દીપડાની દસ્તકથી ખેડૂતોમાં ફફડાટ ફેલાયો છે. શેખપર ગામ સુધી દીપડો આવી જતા ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તો લોકસભા ચૂંટણી પહેલા ભાજપ એક્શનમાં. પ્રદેશ ભાજપની મહત્વની બેઠક મળી. સીઆર પાટીલે અને મુખ્યમંત્રી બેઠકમાં હાજર રહ્યા. મંત્રીઓ, આગેવાનો અને સાંસદોની હાજરી પથિકાશ્રમ ખાતે મળી. ભાજપની મહત્વની બેઠક હતી. બેઠકમાં મુખ્ય આમંત્રિત સિવાય કોઈને હાજર ન રહેવાની સૂચના આપવામાં આવી. ગુપ્તતા જાળવવા માટે મોબાઈલ પણ રખાયા બહાર. નેતાઓ અને મંત્રીઓને મોબાઈલ બહાર રાખવાની સૂચના આપવામાં આવી. તો ગુજરાતની 26 બેઠકોને 8 ક્લસ્ટરમાં વિભાજિત કર્યા બાદ તેની જવાબદારી અપાયેલા 8 નેતાઓ બેઠકમાં હાજર રહ્યા. પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયા, મંત્રી કુબેર ડિંડોર, કુંવરજી બાવળિયા, જગદીશ વિશ્વકર્મા હાજર રહ્યા. સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો news18 Gujarati. Suhana Gujarat special લાલ મરચું પાવડર તાજા મરચાથી બન્યું, સુગંધથી ભર્યું.
સુહાના ગુજરાત સ્પેશિયલ લાલ મરચું પાવડર, તાજા મરચાથી બન્યું, સુગંધથી ભર્યું.
રોગ ફેલાયો. ખરવા મુવાસા રોગના કારણે પશુઓના મોત. ચિકિત્સકો દ્વારા યોગ્ય સારવાર ન મળતી હોવાનો આક્ષેપ. મલુપુર ગામના મોટાભાગના પશુઓ બન્યા ભોગ. પશુપાલકો ચિંતામાં.
ફરી એકવાર ધ્રુજી કચ્છની ધરા. કચ્છમાં 4.1ની તીવ્રતાનો આવ્યો ભૂકંપનો આંચકો. સવારે 9:38 કલાકે ભૂકંપ આવ્યો. ધોળાવીરાથી 59 કિલોમીટર દૂર નોંધાયું કેન્દ્રબિંદુ.
બનાસકાંઠાના થરાદ ડીસા હાઈવે પર અકસ્માત થતા 4 લોકોના મોત. ખોરડા નજીક કાર અને ટ્રક ધડાકાભેર અથડાતા એક જ પરિવારના 4 લોકોએ જીવ ગુમાવ્યો. ઊંઝાથી વાવ પરત ફરી રહેલા પરિવારને અકસ્માત નડ્યો.
પાલનપુર અમદાવાદ હાઈવે પર થયેલા અકસ્માતમાં કાર ચાલકનું મોત, જ્યારે એક મહિલા ઘાયલ થઈ. ગઈકાલે મોડી રાત્રે ગઠામણ પાટિયા નજીક કારની ટક્કર થઈ હતી. બનાસકાંઠાની નર્મદા કેનલમાં મહિલાઓએ લગાવી મોતની છલાંગ. સ્થાનિક તરવૈયાઓએ મૃતદેહ બહાર કાઢ્યો. મહિલા સાથે બે સંતાનો પણ છલાંગ લગાવી હોવાની આશંકા. તરવૈયાઓએ શંકાને પગલે બાળકોની શોધખોળ હાથ ધરી.
રાજકોટમાં રખડતા ઢોરે બાળકને અડફેટે લીધો. 5 વર્ષના બાળકને અડફેટે લેતા ઇજાગ્રસ્ત થયો. જંગલેશ્વરમાં રખડતા ઢોર અને શ્વાનના ત્રાસથી સ્થાનિકોમાં રોષ.
સુરેન્દ્રનગરના ઝીંઝુવાડામાં પીએસઆઈ પર જીવલેણ હુમલો. પ્રોહિબિશનના આરોપીને પકડવા જતા અજાણ્યા લોકોએ હુમલો કર્યો. પીએસઆઈ ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે અમદાવાદ હોસ્પિટલ ખસેડાયા. બનાસકાંઠાના રામપુરા ગામમાં સરપંચ સસ્પેન્ડ. સરકારી જમીનના ખોટા દસ્તાવેજ બનાવી સરપંચે લીધી હતી લોન. તપાસમાં ખુલાસો થતા ડીડીઓએ સરપંચ સામે કરી કાર્યવાહી. મહુવામાં થયેલ લાખો રૂપિયાની સોલાર પેનલ ચોરીનો ભેદ ઉકેલાયો. ઓપેરા એનર્જી પ્રાઇવેટ લિમિટેડમાંથી 230 સોલાર પેનલોની ચોરી કરી તસ્કરો પલાયન થયા હતા. પોલીસે ગણતરીની કલાકોમાં 115 સોલાર પેનલ સાથે બે શખ્સોને ઝડપી પાડી તપાસ હાથ ધરી. વડોદરાના ભાયલીમાં સસ્તું ઘી ખરીદવાની લાહેમાં મહિલાએ દાગીના ગુમાવ્યા. ઘી વેચવા આવેલી મહિલાઓ 5 લાખથી વધુ મત્તા લઈ ફરાર. સસ્તું ઘી ખરીદવા જતા મહિલાએ 5 લાખના ઘરેણાં તેમજ રોકડ રકમ ગુમાવી. ત્રણ મહિલા ઘરે આવી પરિવારને ફોસલાવી સસ્તામાં ઘી આપ્યું. બીજા દિવસે દૂધ વેચવા આવેલી મહિલાઓએ ઘરેણાં સહિત રોકડ રકમ તફડાવી. મહિલાઓએ તાંત્રિક વિધિ કરી દાગીના પડાવ્યા હોવાનું પરિવારનું નિવેદન.
જૂનાગઢમાં ચોરી કરતી મહિલાની ધરપકડ કરાઈ. 5 લાખના દાગીના અને રોકડની કરી હતી ચોરી. બગડુ ગામે ધોળા દિવસે કરી હતી ચોરી. પોલીસે ચોરીનો મુદ્દામાલ જપ્ત કર્યો. રાજકોટમાં યુવાનોએ માત્ર 3000માં જિંદગી દાવ પર લગાવી. પડધરી પોલીસે 14 લોકોની ધરપકડ કરી. વાહનોની રેસ લગાવતા શખ્સો પોલીસના સકંજામાં. વાહનની રેસ લગાવી રમતા હતા જુગાર. મોત સે દોસ્તી નામનું ચલાવતા હતા ગ્રુપ.
રાજસ્થાનમાં ઠંડીનો પ્રકોપ જોવા મળ્યો છે. માઉન્ટ આબુમાં ઠંડીનું થર્ડ ડિગ્રી ટોર્ચર જોવા મળી રહ્યું છે. માઉન્ટ આબુમાં સિઝનમાં પહેલીવાર તાપમાનનો પારો માઇનસમાં પહોંચી જતા આબુ જમ્મુ કાશ્મીર બની ગયું હતું. ચારે તરફ બરફની ચાદર છવાઈ ગઈ હતી, જેને લઈ મેદાની વિસ્તારો અને ખેતરોમાં બરફ જામી ગયો છે. અહીંની સૌથી ઊંચા પહાડોની ચોટી ગુરુ શિખર પર પણ બરફ જામી ગયો છે. આબુમાં સિઝનમાં પ્રથમવાર ઠંડીનો પારો -3 ડિગ્રી સુધી પહોંચી જતા લોકો ઠૂંઠવાઈ ગયા. માઉન્ટ આબુમાં ગાડીઓ પર અને મેદાની પ્રદેશમાં પડેલો ઝાકળ જામી જવાથી કુદરતે અહીં સફેદ ચાદર પાથરી છે. તાપમાનનો પારો ગગડતા મેદાની વિસ્તારો, ઘરો, હોટલોની બહાર પાર્ક કરેલી કાર અને ટુ વ્હીલર પર અને રેસ્ટોરન્ટમાં રાખવામાં આવેલા ટેબલો પર બરફ જામી ગયો. તો બીજી તરફ હોટલમાં રોકાયેલા પ્રવાસીઓ બરફ જોઈને રોમાંચિત થઈ ગયા છે. ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી માઉન્ટ આબુ પહોંચેલા પ્રવાસીઓને કાશ્મીર, મનાલી જેવો અહેસાસ આબુમાં થઈ ગયો. વહેલી સવારે પ્રવાસીઓ ચાની ગરમ ચુસ્કીઓની મદદથી ઠંડીનો હરાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો કડકડતી ઠંડીના કારણે લોકોના જનજીવન પર અસર થઈ. ઠંડીને કારણે વૃદ્ધોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો ઠંડીથી બચવા તાપણા અને ગરમ ચાનો સહારો લઈ રહ્યા છે. રાજ્યમાં ઠંડીનું આક્રમણ વધ્યું છે. રાજ્યમાં છેલ્લા એક અઠવાડિયાથી કડકડતી ઠંડી પડી રહી છે. લોકો હાડ થીજવતી ઠંડીનો સામનો કરી રહ્યા છે. હજુ 7 જાન્યુઆરી સુધી ગાત્રો થીજવતી ઠંડી સહન કરવી પડશે. 9.9 ડિગ્રી તાપમાન સાથે કેશોદ અને નલિયા સૌથી ઠંડુ શહેર છે, તો ભુજમાં 10.9 ડિગ્રી તાપમાન નોંધાયું. અમદાવાદમાં 13.8, ગાંધીનગરમાં 12.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો ડીસામાં 11.2 ડિગ્રી તાપમાન છે. 11 શહેરોમાં 13 ડિગ્રીથી નીચું તાપમાન નોંધાયું છે. બીજી તરફ રાજ્યભરમાં ગાઢ ધુમ્મસની ચાદર છવાતા ગુજરાત હિલ સ્ટેશન બની ગયું છે. નર્મદા જિલ્લામાં પણ સવારથી જ ગાઢ ધુમ્મસનો કહેર જોવા મળ્યો. સવારે એસટી બસ સ્ટેશન પર ઠંડી અને ધુમ્મસને કારણે પ્રવાસીઓની સંખ્યામાં ઘટાડો જોવા મળ્યો. આ બાજુ નવસારીમાં પણ ધુમ્મસ છવાયું. ગણદેવીમાં વહેલી સવારથી ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું. ધુમ્મસના કારણે વાહન ચાલકોને હાલાકી પડી. શાકભાજી અને ડાંગર પકવતા ખેડૂતોને ચિંતા વધી. વલસાડમાં પણ વહેલી સવારથી ધુમ્મસભર્યું વાતાવરણ છવાયું. ગાઢ ધુમ્મસને કારણે જિલ્લામાં હિલ સ્ટેશન જેવો માહોલ જોવા મળ્યો. શહેરના રસ્તાઓ પર પણ ધુમ્મસને કારણે વિઝિબિલિટી ઓછી થઈ હતી. ઊંઝા તાલુકાના દાસજ ગામની ચોકડી પાસે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો. કાર ચાલકે ગાડી ગફલતભરી રીતે હંકારી ડિવાઈડર સાથે અથડાવતા ગાડી પલટી મારી હવામાં ઉછળી હતી અને નાળાની અંદર ખાબકી હતી. અકસ્માતગ્રસ્ત બ્રેઝા ગાડીમાં બે યુવકો હતા, જેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો લઈ જવાતો હતો. 54,000નો વિદેશી દારૂનો મુદ્દામાલ મળ્યો. ઘટનામાં એકનું મોત થયું, એક સારવાર હેઠળ છે. દાસજ ગામમાં
Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ તો 2003માં ગુજરાતમાં હાલના પ્રધાનમંત્રી અને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી વાયબ્રન્ટ સમિટની શરૂઆત કરી હતી. વાયબ્રન્ટ ગ્લોબલ સમિટની 10મી આવૃત્તિ ઘણી મહત્વની છે. તેથી જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગુજરાત સરકારે તેના માટે કમર કસી છે.
વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા અને લોકલાડીલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિકાસની રાજનીતિથી ગુજરાત અને દેશની કાયાપલટ કરી છે. ગુજરાતમાં રોકાણ ક્ષમતાને પ્રોત્સાહિત કરવા માટે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ષ 2003થી વાયબ્રન્ટ ગ્લોબલ સમિટની શરૂઆત કરી હતી. ગુજરાત સરકાર રાજ્યની રોકાણ ક્ષમતાને પ્રોત્સાહિત કરવા અને વૈશ્વિક રોકાણકારોને ગુજરાતમાં આકર્ષવા માટે દર 2 વર્ષે આ સમિટનું આયોજન કરે છે. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની 10મી આવૃત્તિ ઘણી રીતે મહત્વપૂર્ણ છે. તેથી આ વર્ષની આ ઇવેન્ટને ખાસ બનાવવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વવાળી ગુજરાત સરકારે કમર કસી છે.
જે અત્યાર સુધીના જે વાઇબ્રન્ટ ગુજરાત સમિટ થયા, એમાં આપણે જોઈએ છીએ કે જે પણ ઇન્વેસ્ટરો આવે છે એમને અમુક ક્વેરીઝ હોય છે, એટલે આપણે B2G નાના પાયે જે ઓર્ગેનાઇઝ કરીએ છીએ મિટિંગો, તો એ B2G forum છે, બિઝનેસ ટુ ગવર્મેન્ટ. બીજું એ છે કે જ્યારે અલગ અલગ પ્રકારના ઉદ્યોજકો આવે છે ત્યારે એક નેટવર્કિંગના માધ્યમથી નેટવર્કિંગ થાય એ રીતે એ લોકો B2B પણ અપેક્ષા રાખે છે, તો એ પણ એક સારું એક એનું એક આસ્પેક્ટ છે વાઇબ્રન્ટ ગુજરાત સમિટનું.
અત્યાર સુધીમાં જેટલા પણ વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ થયા છે તેના કરતાં આ વર્ષનું વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ સૌથી મોટું અને વિશેષ છે. ગેટવે ટુ the ફ્યુચરની થીમ સાથે યોજનારી વાયબ્રન્ટ સમિટનું સફળતાપૂર્વક આયોજન માટે ગુજરાત સરકાર પૂર્ણરૂપે તૈયાર છે. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની તૈયારીઓ પૂરજોશમાં. 9થી 12 જાન્યુઆરી દરમિયાન યોજાશે વાયબ્રન્ટ સમિટ. ગુજરાતમાં આ વાયબ્રન્ટ સમિટ રોકાણને લગાવી શકે ચાર ચાંદ. ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે યોજનાર વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડ 2024માં Digital India Initiative, artificial intelligence, Industry 4.0, India Stack smart manufacturing જેવા સર્વિસ સેક્ટર પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે અને સ્માર્ટ સિટીઝ જેવા વિવિધ સેવા ક્ષેત્રોમાં નવી ટેકનોલોજીનો ઉપયોગ કેવી રીતે વધારવો તે અંગે ઇવેન્ટ્સ અને સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે.
पिछले कुछ महीनों में हमने 9 प्री वाइब्रेंट इवेंट्स और MOU signing कार्यक्रम भी आयोजित किए हैं। बायोटेक्नोलॉजी के क्षेत्र में 2000 करोड़ रुपए से अधिक से MOU हुए हैं और इससे करीबन 3000 रोजगार के अवसर आएंगे।
प्री वाइब्रेंट सक्सेस के तौर पर गुजरात में अब तक केमिकल, फार्मा, इंजीनियरिंग जैसे विभिन्न क्षेत्रों में 30,000 से ज़्यादा एमओयू और लार्ज प्रोजेक्ट के लिए भी एमओयू भी हुए हैं। गेटवे टू the future की थीम के साथ हम इस वाइब्रेंट समिट में फ्यूचरिस्टिक सेक्टर्स पर अधिक फोकस करेंगे।
વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ માટે અમદાવાદ અને ગાંધીનગરમાં તમામ તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. ગુજરાત વાઇબ્રન્ટ સમિટમાં ગુજરાતની વિશેષ સિદ્ધિઓ, રાજ્યના વિવિધ ક્ષેત્રોની શક્તિઓ અને આત્મનિર્ભર ભારત તથા વિકસિત ભારત એટ 2047ના વિઝનને આગળ ધપાવવાની તૈયારીઓ દર્શાવવા માટે વિવિધ સેમિનાર અને કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. વાઇબ્રન્ટ સમિટની સફળતાને વર્ણવવા ગુજરાત સીએમના રોડ શો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ રોડ શોમાં વેપાર ઉદ્યોગ જગતના અગ્રણીઓ, વિવિધ દેશોના કોન્સ્યુલેટ જનરલ્સ સમક્ષ વાઇબ્રન્ટ સમિટની 2 દાયકાની જ્વલંત સફળતાની ગાથા પ્રસ્તુત કરી હતી. મુખ્યમંત્રીએ દેશ વિદેશમાં રોડ શો અને અગ્રણી ઉદ્યોગ સંચાલકો સાથે 1 ટુ 1 બેઠકો યોજીને ગુજરાતની વાઇબ્રન્ટ સમિટની ઉત્તરોત્તર સફળતા અને ગુજરાત તેના પરિણામે વિકાસનું રોલ મોડલ બન્યું હોવાની વિગતો આપી હતી.
દેશ અને દુનિયામાં પરફેક્ટ પ્લેટફોર્મ ફોર પ્રોગ્રેસ તરીકે પ્રસિદ્ધ થયેલી વાઇબ્રન્ટ ગુજરાત સમિટની 10મી કડી ગેટવે ટુ the ફ્યુચરની થીમ સાથે યોજાવાની છે. આદરણીય વડાપ્રધાન શ્રી અમૃતકાળમાં વિકસિત ભારત એટ 2047નો સંકલ્પ કર્યો છે. વિકસિત ભારત માટે ગુજરાત વડાપ્રધાનશ્રીના દરેક સંકલ્પ, દરેક યોજનાઓ સાકાર કરવામાં હર હંમેશ અગ્રેસર રહ્યું છે.
આ વાઇબ્રન્ટ સમિટની આ વર્ષની 10મી શ્રેણીથી 2026-27 સુધીમાં યુએસડી 5 ટ્રિલિયન જીડીપીનું લક્ષ્ય હાંસલ કરાવવાના ભારતના સંકલ્પને ચરિતાર્થ કરાવવામાં ગુજરાતની ભૂમિકા અગત્યની બની રહેવાની છે.
તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો news18 gujarati.